નવા ભારતનું નવું સ્ટેશન અમૃત સ્ટેશન અંતર્ગત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આજ રોજ પશ્ચિમ રેલવેના છ ડિવિઝનોમાં આવેલા છાસઠ સ્ટેશનો સહિત ભારતીય રેલવેના પાંચસો ચોપન રેલવે સ્ટેશનોના પુનઃ વિકાસનું શિલાન્યાસ અને લોકાર્પણ કર્યું હતું જે સંદર્ભે વાડોલી રેલવે સ્ટેશન ખાતે ઈ શિલાન્યાસ અને લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો ભારતનું નવું સ્ટેશન અમૃત સ્ટેશન અંતર્ગત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ ગુજરાત રાજ્ય કેન્દ્રીય રેલવે મંત્રી દર્શનાબેન જરદોઝ દ્વારા આજ રોજ પશ્ચિમ રેલવેના છ ડિવિઝનોમાં આવેલા છાસઠ સ્ટેશનો સહિત ભારતીય રેલવેના પાંચસો ચોપન રેલવે સ્ટેશનોના પુનઃ વિકાસનું શિલાન્યાસ અને લોકાર્પણ કર્યું હતું અંદાજે રૂપિયા એક લાખ ચાર હજાર આઠસો છી કરોડના ખર્ચે પુનઃ વિકસિત કરવામાં આવી રહેલા સ્ટેશનોમાંથી છેતાળીસ સ્ટેશનો ગુજરાતમાં છે જે અંતર્ગત આજ રોજ બારડોલી રેલવે સ્ટેશન ખાતે પદ્મશ્રી એવોર્ડ વિજેતા ડોક્ટર નિરંજનાબેન કલાર્થી અધ્યક્ષતામાં ઈ શિલાન્યાસ અને લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમમાં પશ્ચિમ રેલવેના અધિકારીઓ બારડોલી નગરના અધિકારીઓ

तेईस आर यू बी आर ओ बी और सत्रह ए एस एस स्टेशन का उद्घाटन किया है इसमें से कई कईयों को देश को समर्पित किया है अमित भारत स्टेशन जो हमारे सत्रह स्टेशन जो हमारे आइडेंटिफाइड हैं वो अगले एक डेढ़ साल में इनका पूर्ण रूप से विश्व स्तरीय रूप में इसका विकास किया जाएगा हमारे सारे आ, जो मास्टर प्लान हैं मास्टर प्लान हैं कंसल्टेंट हैं सारे ऑलरेडी हमारे अप्रूव हैं और हमारे टेंडर अधिकतर के टेंडर हमारे ऑलरेडी एक्सेप्टेड हैं अगले एक डेढ़ साल में सारे स्टेशन आपको विश्व स्तरीय रेलवे स्टेशन आपको दिखेगा ब्यूरो रिपोर्ट जनसाक्षी न्यूज बारडोली